હાલ નર્મદા જિલ્લાના જંગલો સાતપુડાની રમ્ય ગિરિમાળાની વચ્ચે પૂરબહારમાં કેસુડાના ફૂલો ખીલી ઉઠ્યા છે. વસંતના આગમનની છડી પોકારતા કેસુડાના ફૂલો આદિવાસીઓમાં લોકપ્રિય ગણાય છે. ફોરમતા ફાગણમાં પોપટની ચાંચ જેવા લાલ ચટાક કેસરી રંગના ફૂલો કેસુડાએ ચારે બાજુ વાસંતિક વૈભવ સાથે પ્રકૃતિના કામળ પાથર્યા છે. હોળી ટાણે ખીલતા વસંતના પુષ્પો આદિવાસીઓમાં આરોગ્યની દૃષ્ટિએ પણ લોકપ્રિય ફૂલ ગણાય છે. ચાલુ વર્ષે વસંત ટાણે કેસુડા નર્મદામાં ખીલી ઉઠ્યા હતા. સામાન્ય રીતે કેસુડા ઠંડીની વિદાય પછી વસંત ઋતુમાં ગરમીના આરંભે હોલી ટાણે કેસુડા ખીલવાની શરૂઆત થતી હોય છે. હાલ ડેડિયાપાડા, સગાઈ, માલ સામોટના જંગલમાં પૂરબહારમાં કેસુડા ખીલી ઉઠ્યા છે કે વસંતમાં જંગલની શોભા બની ઉઠતા કામણગારા કેસુડા કામદેવતાના પ્રિય ફૂલ ગણાય છે. વસંત પંચમીએ મંદિરોમાં કેસુડાના ફૂલ અર્પણ કરવાનો રિવાજ છે. આદિવાસીઓ હોળી ધૂળેટી પર્વે કેસુડાના પ્રાકૃતિક રંગોની હોળી રમે છે. તેને ગરમ પાણીમાં ઉકાળીને નહાવાથી ચામડીના રોગો મટી જાય છે. આયુર્વેદમાં ખાખરડાનો ભરપૂર ઉપયોગ થાય છે. ખાખરડાના મૂળનો અર્કમાંથી આંખની દવા બને છે. તેના ઝાડનો ગુંદર દવા બનાવવામાં વપરાય છે. કેસુડાના મૂળમાંથી નીકળતા રેસાના દોરડા બને છે. તેના પાનમાંથી પતરાળા બાજ પડિયા પણ બને છે. ડેડિયાપાડા, સાગબારા, નાંદોદના જંગલો, હાઈવે રોડની આજુબાજુ કેસુડા ખીલ્યા છે. મદ્રામાં 3000થી વધુ કેસુડાના ઝાડો પ્રવાસીઓ માટે આકર્ષણરૂપ બન્યા છે. કેસુડાના ફૂલોનું સૌંદર્ય અને આરોગ્યની દૃષ્ટિએ વિશેષ મહત્વ છે. આદિવાસીઓના લોકપ્રિય તહેવાર હોળી પર્વે આદિવાસીઓ કેસુડાના નિર્દોષ રંગોની હોળી રમે છે. આયુર્વેદમાં કેસુડા ઔષધિ દવાઓ બનાવવામાં ઉપયોગી છે.
વસંત ઋતુના આગમનથી સાતપુડાના ડુંગરોમાં, જંગલોમાં, વનવગડાઓમાં કે કેસુડાના લાલ ચટાક ફૂલા ખૂબ જ મોટા પ્રમાણમાં ખીલી ઉઠે છે. કેસુડો ખૂબ જ મહત્ત્વનું વૃક્ષ છે. એ હોળીના પર્વની અંદર હોળીના બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે. પૂરા ભારત દેશની અંદર રાસાયણિક કલરોથી હોળી રમતા હોય છે, પરંતુ આ અમારા જે આદિવાસી વિસ્તારો છે ત્યાં કેસુડાના ફૂલને સૂકવીને એને ગરમ પાણીમાં નાખી એનો રંગ બનાવી એકબીજા પર છાંટી અને આનંદ ઉલ્લાસથી હોળી ધૂળેટીનો પર્વ ધામધૂમથી ઉજવે છે. અને કેસુડોનું ફૂલ એ ખાખરના પાન પર ઉગે છે અને એ ખાખેરાનું પાન પણ ખૂબ મહત્ત્વનું છે. ખાખેરાના જ વર્ષો પહેલાં થાળી અને ડીશોનું સંશોધન નહોતું થયું તે વખતે લગ્ન જેવા પ્રસંગો અને બીજા સામાજિક પ્રસંગોની અંદર ખાકરના પાનાની ડીશ બાજ બનાવવામાં આવતી હતી અને વાડકી સ્વરૂપે પડીઓ બનાવવામાં આવતો હતો. તેમાં જમણવાર થતું હતું અને સારી રીતે આનંદ ઉલ્લાસથી જમણવારનો લાભ લેતા હતા. અને આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો કેસુડાના ફૂલા સૂકવીને ગરમ પાણી કરવાથી અને એનું સ્નાન કરવાથી ચામડીના રોગો પણ થતા નથી, એવું આયુર્વેદની અંદર ઉલ્લેખ થયો છે અને વડવાઓ પણ કહી ગયા છે. મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા.